નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. ગૌતમ અદાણીના જન્મદિવસે ભારતભરમાં રક્તદાન માટે કેમ્પ યોજાયા. ચોવીસ હજાર પાંચસો યુનિટ, આશરે અઠ્ઠાણુંસો લીટર રક્તદાન થયું. અદાણી ફાઉન્ડેશન દ્વારા અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીના બાસઠમા જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારતમાં મેગા રક્તદાન અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ચોવીસ જૂનના દેશના એકવીસ રાજ્યના એકસો બાવન શહેરમાં આ મહાઅભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. અદાણી હેલ્થ કેર ટીમના માર્ગદર્શન હેઠળ આયોજિત આ રક્તદાન અભિયાનને કર્મચારીઓ તરફથી અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો હતો, જેમાં ચોવીસ હજાર પાંચસો યુનિટ, આશરે નવ હજાર આઠસો લીટર રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. આ વર્ષે આયોજિત રક્તદાન અભિયાને ગત વર્ષના બ્લડ કલેક્શનનો વિક્રમી આંક પણ વટાવ્યો હતો. એકત્રિત રક્તનો જથ્થો તોતેર હજાર પાંચસોથી વધુ દર્દીઓને P C V, platelet concentrate, plasma, F F P, cryoprecipitate, albumin જેવી ગંભીર બીમારીઓમાંથી બહાર લાવવામાં મદદરૂપ થશે. અદાણી ફાઉન્ડેશનના ચેરપર્સન ડોક્ટર પ્રીતિબેન અદાણીએ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કરતા કહ્યું, "હું અદાણી પરિવારના દરેક સભ્યનો આ ઉમદા કાર્યમાં યોગદાન બદલ આભાર માનું છું. દર વર્ષે તેમનું સમર્પણ માત્ર તેમની કરુણા જ નહીં, પરંતુ જરૂરિયાતમંદોની સેવા કરવાની અમારી પ્રતિબદ્ધતાને પણ મજબૂત બનાવે છે." આ mega drive Red Cross Blood Bank અને સરકારી હોસ્પિટલની બ્લડ બેંકો સાથે ભાગીદારીમાં યોજવામાં આવી હતી. બે હજારથી વધુ doctor, paramedical staff, data operators તેમજ મેનેજમેન્ટ અને એડમિનિસ્ટ્રેશન વિભાગની ટીમોએ આ અભિયાનને ભવ્ય સફળતા અપાવવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. ઉલ્લેખનીય છે કે બે હજાર અગિયારથી અદાણી ફાઉન્ડેશન ગ્રુપ ચેરમેન ગૌતમ અદાણીના જન્મદિવસની ઉજવણીમાં દર વર્ષે રક્તદાન અભિયાનનું આયોજન કરે છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.